એ ક્યાં જવું આને? ઓય, ક્યાં હલવાણો આ તારમાં? એ લે લે,
રાખો તો હેઠે. લ્યો ગયા.
બે ઢાંકણું હવાર હાંજ, બે ઢાંકણું હવાર હાંજ, એટલે હવારે તમે થઈ જાવ ready.
એ ઓલે કહી દેજે.
Guys, welcome back to on the vlog.
હું એકલો જાય.
સવારના પોરમાં મામા નાના રે ધડ થાય. તમને ખબર હે કાલે આપણે વર્લ્ડ કપ જીતી ગયા?
મારે કઈ નહીં કરવું, તું સારું રે.
હાચા ને ભાઈ, ઓલો વર્લ્ડ કપ આવે ને, વર્લ્ડ કપ
ના ના, એ મારે વર્ગન કરવું. તું તારો કરતો એ કહી જા.
એ જીતી ગયા, જીતી ગયા કાલે ઇન્ડિયા ને આપણે વિશ્વ કપ જીતા, વિશ્વ કપ.
મારે કઈ નહીં કરવું, મારે વિતરણ કરવું. આમ તો બધા છે અહીં, પછી ફેંકમાં તું મારે
એમ કોંગ્રેચ્યુલેશન કહી દો ટીમ ઇન્ડિયાને. કાકા, આપણે કાલે જીતા, ઇન્ડિયા જીતું, ભારત વર્લ્ડ કપ જીતું.
ભલે દીધું દીધું. ભારતને, આપણે ભારતને કઈ હેરવું નહીં.
તો તમે પાકિસ્તાનના હો?
હા,
પાકિસ્તાનના હો? ઓ મારા નાના પાકિસ્તાન હો.
જવા દે, મૂકી દે.
યાર, મર્ડર કરી નાખી બાકી હો. હવે
તું અહીં રાખો, મારે હું એકલો જાય.
આ હું ખબર નથી એને વર્લ્ડ કપ એટલે હું. હાલો બતી અમે કરાવવા જઈએ, એમ કરાવી આવીએ. Let's go. હાલો ભાઈ, હવે ખાઈ લઈ શાંતિથી. નાના ભેગા બેહી. નાના તો ખબર હે તમને, પાકિસ્તાન પાકિસ્તાન કરે. એને વર્લ્ડ કપ વિશે મારે થોડુંક જ્ઞાન દેવું જોઈએ. ખાઈ લેવા દે એટલે પેટમાં થોડુંક પડી જાય ને, એને થોડુંક જ્ઞાન આવી જાય વર્લ્ડ કપ કે નહીં કે. નાના બદમાશ, ફૂફા બદમાશ હોય મારા નાના બદમાશ છે. જો આને જ કાપવી હે, આને જ કાપવી એમ કહો. આ
આની કોઈ નહીં, ઓની કોઈ નહીં.
પેલા નાની કાપવી એમ. લે ભાઈ, તો અત્યારે લીંબુડી કાપવાની કટાકટી, કારણ કે એક સાઈડનો ગ્રોથ વધી ગયો હે.
એ ઈ નહીં,
તો
આ ફસાઈ ગઈ જોતો નથી.
ક્યાં ફાઈ ગઈ?
આ નમી.
પછી નાની કહેવાય, હજી આ ન કાપવાની જરૂર પડે બહુ.
ના ના, મામાએ કીધું આ બધું કાપી નાખવાનું, આ એટલું આ બધું.
હા, એટલું એવું છે
હા, એટલે આ પછી આમ ટેકો ભરાઈ દઈ.
તો કાપી નાખીએ એમાં હું.
અને છે ને તળિયું ચોખ્ખું લે ને એટલે વજન ન થાય, સમજી ગયો તું? પછી આનો ટેકો મારી દીધું, કાપી નાખ્યું ને તો ઓની કોઈને ડાયરું બધું.
ઈ કાપીને બીજી કઈ કાપવી છે? એમાં લીંબુ ભર્યા છે.
એ લીંબુ મેં લઈ લીધા છે ને, હું આવે તો કાપતા હું રહોડા પોતું કલવા કાપી લેતા.
હાલો ચલો જી.
આ થળિયેથી બધું ચોખ્ખું હરખો ઢગલો કરી દે કે હું કરીએ નાખી આવે.
યા ઓ માળામાં હશે કાંઈ?
કાંઈ ન હોય, કેટલા થઈ ગયા હો.
ચકુ આવ <laughs> કાપ નાખી કાં તોય
તો અસર થઈ ગઈ જો, હવે બાંધવાની જરૂર ન રહે.
હવે મસ્ત થઈ ગઈ. હવે આમ લાગે કે લીંબુડી છે. <laughs>
તો હાવ ક્યાંય કોરાનું.
ઓલી હવે હારી મોટી થાય, બધી બે બાજુ પાક છે. જો ઘણી કાપ નાખી એ. ચલો જી. શાબાશ શાબાશ. તો મિત્રો ગલી ક્રિકેટ હાલે દેખાય, બાધી બાધીને રમે છોકરાઓ. વાયડા થઈ ગયા હો ગલીના છોકરાઓ. આ જાડીઓ જો. ઓય હાલો.
કેમ અંદરથી અહીંયા કાં ફિટ કરી દીધો?
રાખવો પડે ને, અંદર થોડોક કાલે.
<laughs> કાલે આમ જોયો તો અહીંયા જિંદગી તેરે રંગો સે. એમ બાકી અંદર પંખો હતો તો એટલે આ બાજુ રૂમમાં પંખો હતો ને, ત્યાંથી કાઢી ધારી અહીંયા હતો, ત્યાં નાખી દીધો. બધું હે ત્યાં. હવે બધું ને ફૂલ મોજ પેલા પહેલા બેહવાનું. નાના તો ઓલરેડી વાડી આવી ગયા મિત્રો. જો રેડી. હા, એનો બરદ હતો જી, હવા ખાવાનો હોય પંખાની. ઓય બાબુજી, હેલો જી. નાના પીવડાવવાની. ઓકે, તમે હું દવા છટાવો છો? હાલ્યો આ દવા. બે બે ઢાંકણું હવાર હાંજ, બે ઢાંકણું હવાર હાંજ, એટલે હવારે તમે થઈ જાવ રેડી.
એ ઓલો કહી દીજે. કેટલી હતી?
હે, ક્યાંથી લીધી? દુકાનેથી. દુકાનેથી.
કે નહીં?
મારી મેં એક રોજ દુકાન ખોલી. લ્યો લ્યો, એકાદ બે પંપ ચડાવો આમાં ખંભે. એકાદ બે પંપ ખંભે ચડાવો તમે. બહુ ચડાવ્યા હતા. ખાચક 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 ખાચક.
એટલે દુખે બાવડાજી એમ કીધું.
ચલો જી. વરાપ નીકળી, કેવી વરાપ નીકળી બાકી.
હજી તો ગારો છે ઓલા નીકળી
પૂછડું હવે રોંઢે કેવો તડકો નીકળો તો હમણાં
તો એમ લાગે છે હજી ગા બધા માં સેલામાં બધે ગારો છે હજી. આગળ એમ ગયો તો ને
વરાપ તો નીકળી ને બસ.
કાલે હોવા એવું થઈ જાય.
કાલ હવે એવું થઈ જાય.
કાલે આવી જાય સવારમાં વેલો ઉઠી જાય વેલો.
અરે પાકું
એમાં
નથી એવું.
આ લઈ આ ઓલો ફુવારો.
ચલો ભાઈ, ચેક મોસમ, એવું મસ્ત મોસમ એને. ચુમી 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 ચુમી. પૈડું તો પડી જ ગયું બાકી. જો આ રે દેખાય, આ બામ દૂરથી જોવે ને એટલે એવું લાગે ઓલું ઓલું હોય એવું. એ
આ ડબ્બામાં લેતા ને પછી ઓલા કાઢવા દો દવા વાળા પેલા બાપભાઈને કે દીપાને કે તો કાઢી આવે
બોલે નતો. હજી તો આ જંતર છે.
કે બાપભાઈ છે, બાપભાઈ ડબ્બો દીપાઈ બાપભાઈ મોકલાવી દે નકા તું ઓલા દાણા કાઢી ઓયણીમાં
વાહ બંધ. બોલે બોલે ઓલે નીચે બટન દે મૂકી દે.
કે ઓયણીમાં પસાવ કાઢવા પેલા એટલું ભલવા
એ ક્યાં જવું આને
આને
હવે? કેમ થાય, ફિટ થઈ જાય કે?
તમારી પાસે શીખે, તમને શીખવાડે.
જોર કે રેડી.
તમે ગઈઢા થઈ ગયા ને.
ચાલો, આના નાખ દઉં ને, અહીં નાખ દઉં ને.
એ તો અમુક નો સારું થઈ ગયું.
હા, આ નટ
ઈ ઈ ઈ
દોરા જ ન્યા બાંધે કામ.
ઈ ઈ ઈ ઈ ઈ મારતો નહીં મને.
આવું કાપા કાઢો તમે ધોહરે વઈ જાવ તો તમે બાબુ કાકા વઈ આવો.
ઓહો, ખૂંદી માર્યું હો પણ. ઓહો, બધી ખૂંદી માર્યું. ઓય, ક્યાં હલવાણો આ તારમાં? એ લે લે, ઉભો રે ઉભો રે ઉભો રે. હા, લઈ લીધો. હાલો, હાડો ક્યાં ન હોય ત્યાં ભરાય હે ઈ.
તોય નીકળી જા.
ઓહો, ફૂટપ્રિન્ટ્સ.
એને ખબર છે બાકી છે. બસ હવે આમ આમ આમ.
અત્યારે એનો આરામ સમય હોય.
હા હા, નહીં નહીં, કઈ નથી કરવું.
અત્યારે બધા વેકેશનમાં હોય.
હા,
જીગાનો તો જીગાનો એને જીગાનો
વાંધો
જીગાનો તો એવો હોય ને પસપસરો.
તમારી પાછળ પીડ્યો.
સીધો રે ને સીધો.
ભૂખો જ ન હોય કોઈ દી, હોય ભૂખો.
પેટ જેવું છે.
દોણી
નાખી દમ જગા.
હા, નાખી.
એની દોણી એના જેવી થઈ, એના દોણી એના જેવી થઈ બે.
ભેગા જાઓ કાઢણ તો ભૂખો ન રહી.
આ ઓણી નાની છે ને ઓના કાદકા.
યો.
તમારું વાણી કરતા નાની હોય. તમારું લાગ્યા એટલે દાવા ફૂલ જ મેળવી દો. તમારે વવાઈ ગયું બાબુ કાકા? તમારે બાકી છે સોયાબીન છે ઓમાં?
હા, હોવાઈ ગયો મારે તો, મારે હોવાઈ ગયો નહીં. હા,
ઓલી બાજુ સોયાબીન લાગે.
આ હું શિરોડી એ
ના ના, માંડી આવી છે. હા, ઈ તો
ઓમ જો કે સેટા મોસમ ઉભા રહેજો, સટકી ગયું એક.
નહીં ઉકા બાપા નહીં કીધું
ના ના, સડાયું હતું પણ એમાં ગમે લૂઝ રહે છે.
નહીં ઓમ નહીં.
લૂજ.
અલગ ડબ્બો લઈ લેતા.
ઉભા રહેજો તો.
બંધ થઈ ગયું કે નહીં?
ગારો ભરી ગયો.
બંધ થઈ ગયું.
કેમ એમ થયું?
ક્યારે?
અહીંથી ને ગમે ત્યાંથી થયું છે. આમાં દાણા જાજા નથી આવ્યા. કઈ તો અહીંથી ઊંચું કરો તો.
અહીં ક્યાંક થી બંધ થઈ રહ્યું ત્યાંથી ને જતો.
અહીંયા તો જો હજી એટલા જ છે.
ઓહો,
હેઠેથી જ બંધ થઈ ગયો. ગારો અડી ગયો.
રાખો તો હેઠે. લ્યો ગયા. એટલે લઈ લેવું આ ઘડીએ. ઈ ના જ પાછા વાવી દેવાય એમ. મેલ દ્યો, મેલ દ્યો.
ભૈયા.
ઓયલ કરવું જોઈએ આ જોઈએ મારે.
દબાવવું પડે, દબાવવું જ પડે છે.
જરા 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 ખાલી ન પડે ને તઈ દીપા.
ન પડતા હોય ને કઈ. દીપાને એવું લાગે બહાર રાખવા બોલાવી દો.
દીપાન રાખી જ દેજો. હા.
કૂદી જાય ઓલા બે પહાડિયા ગયા બિસારા.
બહુ જરૂર છે આને બધા.
પગ ઉલા કૂટી જાય બિસારા જો.
આ ગારો છે.
હાલો.
વધારે.
હા, આપડા ઉતામાં.
એ વરસાદ ચાલુ થઈ ગયો. બે ત્રણ તો માન હોવાના એને તો વરસાદ આવી ગયો. અરે નો આવે તો સારું જાજો. મિત્રો, પંખો એમનેમ ચાલુ છે, બધું વાવણી આવે છે. પંખો કે મારા ઘરમાં પંખો ચાલુ છે. હાલે હું રહી જાવ જગ્યા. હા હે નહીં, મને પવન સારો આવ્યો. વાવણી થઈ ગઈ. વાવણી એટલે હોવાઈ ગયો, થોડુંક બાકી હતું 5 જગ્યા. અમારે સવારે વાવવાનો વારો આવશે, બાકી છે. બધાને વરસાદને કારણે વાવવાનું બાકી રહી ગયું હતું. અત્યારે વાવે બધાય. આપણે સવારે વારો કાલે. મેઘધનુષ જો મિત્રો, મેઘધનુષ દેખાણો છે લાંબા સમય પછી દેખાય. નાનકડું દેખાય, વાદળા આમ ઢાંકી દીધું, આમ હોય ને આમ, પણ હવે વાદળા ઢાંકી દીધું છે. એક નંબર દેખાય. વાવ યાર, લો જી લો તમારે ભાઈ કો આવું તો બહુ દેખાય. હું કે કાંઈ વાંધો નથી એમ.
મેં ખોલી જોયું હતું એને કે કાલે તમે સાધન લેતા આવજે, એને લેતા આવજે.
કારીગરો બાકી બત્તી મારતા મારતા આવ્યા.
હે,
ક્યાં કરો તો
તારે વીડિયો છે ને તરત.
મારા બદમાશી બદમાશી બદમાશા કાસે તરે. કાલે તો મિત્રો હુઈ જાય હવે, કારણ કે મારા નાના પણ હુઈ ગયા એટલે મારે ન જગાય બહુ. જો હમણાં જાગશે. ગુડ નાઇટ નાના, ગુડ નાઇટ લાખ.
મગજ મારી મારે અહીં પડે છે.
આ હાલો જાઓ જાઓ જાઓ. ખારા થઈ ગયા એટલે હુઈ જાઉં છું. લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ મિત્રો, પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખો યાર, પ્લીઝ પ્લીઝ. Good night.